વૈશ્વિક આર્થિક સંકટ વચ્ચે સોનાએ ઐતિહાસિક સપાટી વટાવી દીધી છે. ચોવીસ કેરેટ સોનાના ભાવમાં ત્રણ હજારનો વધારો નોંધાયો છે. ચોવીસ કેરેટ સોનું એક લાખ ચૌદસો પહોંચી ગયું છે. બાવીસ કેરેટ સોનાનો ભાવ બાણું હજાર નવસો ને પચાસ રૂપિયા થઈ ગયો. અમેરિકા અને ચીન વચ્ચે ચાલતો જે ટ્રેડ વોર છે, એ ટ્રેડ વોરની અસર આ સોનાના ભાવ પર પડી રહી છે. રોકાણ માટે લોકો સોનાને સૌથી સુરક્ષિત માને છે અને અત્યારે સોનું લેવું એ સપના જેવું બની ગયું છે, કારણ કે હવે તો સોનાની કિંમત કૂદકે ને ભૂસકે વધતા વધતા એક લાખ ચૌદસો ને પાર પહોંચી ગઈ છે. આ એ સોનું જે ગઈકાલે નવ્વાણું હજાર આઠસો રૂપિયા હતું, એ હવે આજે સીધું એક લાખ ચૌદસો રૂપિયાએ પહોંચી જતા જે લોકો વિચારતા હતા કે સોનું લેવું છે, એના માટે હવે માત્ર ને માત્ર એ વિચાર બની ગયો છે. અમેરિકા અને ચીન વચ્ચે જે ટ્રેડ વોર ચાલી રહ્યું છે તેની અસર સોના ઉપર પડી રહી છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ વધી ગયો છે. દાગીનાનો ભાવ બાણું હજાર છે અને સોનાએ હવે ઐતિહાસિક સપાટી વટાવી દીધી છે અને હવે આ ભાવ એ હાથમાં નહીં રહે એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે અને નિષ્ણાતો પણ એવો મત પ્રગટ કરી રહ્યા છે કે હજુ પણ સોનાનો ભાવ વધે તો નવાઈ નહીં.
અને ટ્રેડ વોરની સાથે સાથે સેન્ટ્રલ બેંકોની બાઇંગ, સેન્ટ્રલ બેંકોની અંદર જે પ્રકારે બાઇંગ એટલા માટે છે કારણ કે સોનું એક ટ્રસ્ટ માટે એમ કહી શકાય કે સોનું એક સેફ ઇન્વેસ્ટમેન્ટ છે. એટલે તમે જોશો આપ તો અન્ય જે રિઝર્વ બેંક છે આપણી, એવી રીતે સેન્ટ્રલ બેંકો છે, એ બધાનું બાઇંગ અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે. ટ્રેડ વોરની જે અસર જે છે એ અત્યારે હાલ પૂરતી ચાઇના સિવાય નેવું દિવસ માટે બાકીના બધા જે દેશો જે છે તેની ઉપર ટ્રમ્પ સરકાર દ્વારા અત્યારે મુલતવી રાખવામાં આવેલી છે, એટલે નેવું દિવસ માટે એના હોલ્ડ ઉપર રાખવામાં આવી છે. નેવું દિવસ બાદ કદાચ એવું બની શકે કે જો કદાચ એ રાબેતા મુજબ જેટલો બી ટ્રેડ પર જે વોર જે કહી શકાય છે આપણે જે આ ટેક્સ જે નાખેલો છે તો એ કન્ટિન્યુ કરશે તો કદાચ ભાવ સવા લાખ રૂપિયા સુધી પહોંચી શકે છે. પરંતુ અમને એવી આશા છે.
તો સોનાએ ઐતિહાસિક સપાટી વટાવી દીધી છે. ચોવીસ કેરેટ સોનાના ભાવમાં ત્રણ હજારનો વધારો સીધો અને એક લાખ ચૌદસો એ ચોવીસ કેરેટ સોનાનો ભાવ પહોંચી ગયો છે અને દાગીનાનો ભાવ બાણું હજાર નવસો પચાસ પહોંચી જતા હવે લાગે છે કે સોનું ખરીદવું એ સપનું બનશે. સોનું ખરીદવાનો વિચાર એ માત્ર વિચાર રહેશે. અત્યારની પરિસ્થિતિઓ તો એ બતાવી રહ્યું છે, કારણ કે એક તરફ જે આંતરરાષ્ટ્રીય પ્રભાવ છે એ પ્રભાવને કારણે અમેરિકા અને ચીનનું જે ટ્રેડ વોર ચાલી રહ્યું છે તેની અસર એ સ્પષ્ટપણે એ સોનાના ભાવ પર પડતી જોવા મળી રહી છે.
વૈશ્વિક આર્થિક સંકટ અને ઘણા બધા આર્થિક કારણો અને જેના કારણે સોનાનો ભાવ કૂદકે ને ભૂસકે એ વધી રહ્યો છે. ચોવીસ કેરેટ સોનું એક લાખ ચૌદસો રૂપિયાએ પહોંચી ગયું છે. આમ પણ ભારતમાં હંમેશા સેફ રોકાણ જો માનવામાં આવતું હોય, સુરક્ષિત રોકાણ જે માનવામાં આવતું હોય તો એ સોનું. સૌથી પહેલા લોકો સોનામાં રૂપિયા વધારે રોકતા હોય છે, પણ આ વખતે એ રોકાણ કરવું એ અઘરું બને તો નવાઈ નહીં. તો આજ મુદ્દે જીગર સોની, અમદાવાદ જ્વેલર્સ એસોસિએશનના પ્રેસિડેન્ટ આપણી સાથે જોડાઈ ગયા છે. જીગરભાઈ, હવે ભારતમાં તો આપણે વર્ષોથી જોતા આવ્યા છીએ કે સદીઓ બદલાય પણ હંમેશા રોકાણ એ સ્પષ્ટ સોનામાં જ થતી લોકો આગ્રહ રાખતા હોય છે કે ભાઈ પહેલું રોકાણ એ સોનામાં કરવું એ વધારે એ સુરક્ષિત રહેશે. પણ લાગી રહ્યું છે કે હવે એ માત્ર ને માત્ર વિચાર બનશે, કારણ કે સોનાનો ભાવ તો હાથમાં નથી રહ્યો, કૂદકે ને ભૂસકે વધી રહ્યો છે, એક લાખ ચૌદસો એ પાર પહોંચી ગયો છે.
સૌથી પહેલા તો મને જણાવતા આનંદ થશે કે આપણી પ્રાચીન ઉક્તિ એક છે કે old is gold but gold is never old. તે યુક્તિ આજે યથાર્થ ઠેરી રહી છે. આપણે જે વાત કરીએ તો વૈશ્વિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એક ટ્રેડ વોર જે ચાલી રહ્યું છે તે ટ્રેડ વોરના હિસાબે આ સોનું ઉચકાવા પામ્યું છે. સાથે સાથે ડોલર ઇન્ડેક્સ જે આજે સો થી નીચે આવી ગયો છે, જેની સામે બીજી સેન્ટ્રલ બેંકો દ્વારા તેની ખરીદી ગોલ્ડમાં પરિણામી રહી છે. રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ જે ઘણા લાંબા સમયથી ચાલી રહ્યું છે તેનું કોઈ રિઝલ્ટ આવી રહ્યું નથી, તેની પણ અસર આ સોનાના ભાવ પર આપને જોવા મળી રહી છે. સાથે સાથે વિશ્વના દેશો દ્વારા પણ ડોલર ઉપર જે પોતાની સ્વાવલંબનતા છે તે ઘટાડીને અને ભવિષ્યમાં વિનિમય દર ગોલ્ડની અંદર ચાલુ કરે, એટલે કે જૂના સમયમાં આપણે કોઈ બાર્ટર સિસ્ટમ ચાલુ હતી કે જેમાં આપણે વસ્તુ લઈને સામે વસ્તુ આપતા હતા, કોઈ જાતનું ચલણ એમ નહોતું આપતા. કદાચ એવી જ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વિવિધ દેશો દ્વારા ભવિષ્યની અંદર ડોલરની સામે કોઈ પણ વિનિમય અથવા બાર્ટર સિસ્ટમ કરવાની થાય તો તે ગોલ્ડની અંદર થાય, તે સ્વરૂપે સોનાની ખરીદી અત્યારે થઈ રહી છે. આવા વિવિધ પ્રકારના જે અત્યારે વૈશ્વિક લેવલ ઉપર પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેના હિસાબે સોનાની માંગમાં જબરજસ્ત ઉછાળો જોવા મળેલો છે. આપણે ત્યાં ગૃહિણીઓ દ્વારા પોતાની બચતમાંથી પણ જે સોનાની ખરીદી કરતી હતી, આજે પણ તે પોતાની બચત દ્વારા તે ખરીદારી કરી રહી છે, તે જણાવતા મને આનંદ થાય છે. આપ સૌ મીડિયાના માધ્યમથી જ્યારે આપણી ગવર્મેન્ટ દ્વારા ડ્યુટી અઢાર ટકાથી ઘટાડી અને છ ટકા કરવામાં આવી, ત્યારે ઘણા બધા આપણા મિત્રો દ્વારા સોનાની ખરીદી આવનારા લગ્ન સમય માટે લોકો એડવાન્સ કરી દીધેલી છે. એટલે કે આજે એક લાખ અને ત્રણ હજાર જયારે આપણે વાત કરીએ છીએ ત્યારે જીએસટી સાથે એક લાખ ને ત્રણ હજારનો ભાવ દસ ગ્રામનો જોવા મળી રહ્યો છે.
તેની અંદર પણ લગ્નસરાની ખરીદી રિસાયકલિંગ સ્વરૂપે, એટલે દાગીનાની સામે સોનું આપવાનું અને મજૂરીનું રોકડા આપવાના, એમ કરી અને આપણે લોકો સોનાની ખરીદારી કરી રહ્યા છે.
અચ્છા, ઓકે. એટલે જીગરભાઈ, લોકો એ પસંદ કરી રહ્યા છે, એ વે પસંદ કરી રહ્યા છે કે ભાઈ દાગીનો છે તો એ દાગીનો અત્યારે કાઢી નાખો ને એની સામે આપણે ઉમેરણ કરીને સોનું ખરીદી લઈએ.
સાચી વાત છે. એ સાથે સાથે ચૌદ અને અઢાર કેરેટ આપણે જે વાત કરી હમણાં કે બાવીસ કેરેટ દાગીનાનો ભાવ આજે બાણું થી ચોરાણું હજાર રૂપિયા થવા પામ્યો હોય, એવા સંજોગોની અંદર લોકો દ્વારા ચૌદ અને અઢાર કેરેટની અંદર પણ હવે રોકાણ કરવામાં આવી રહ્યું છે, જે એવરેજ પંચાવન થી પંચોતેર હજારની વચ્ચેનો ભાવ આપણને મળતો હોય છે.
હા હા હમ હમ
એટલે સરવાળે સોના પ્રત્યેનું આકર્ષણ દિન પ્રતિદિન વધતું જાય છે, આવનારા સમયમાં વધતું રહેશે.
હમ હમ
તેમજ વૈશ્વિક જે એની ડિમાન્ડ ઊભી થયેલી છે, માંગ ઊભી થઈ છે, તે માંગને કોઈપણ જાતની અસર આવનારા વર્ષોમાં નહીં થાય.
હમ
જો થોડા સમયમાં દસ ટકાનું કરેક્શન આવે તો તે કરેક્શન આપણે સોનાના ભાવમાં લેવાનું છે. આજના ભાવે પણ સોનું લેશો તો કોઈપણ દ્રષ્ટિએ તમને સોનું દગો નહીં આપે એવું મારું અંગત માનવું છે.
હમ બિલકુલ. અને આમે સોનું ક્યારે ઝાંખું જીગરભાઈ પડ્યું નથી. સમય એ બદલાય છે, ઓપ્શન્સ બધા સાથે સાથે આવતા રહે છે, પણ ક્યારે સોનાએ પોતાનો પ્રભાવ છોડ્યો નથી અને એ અત્યાર સુધીમાં બરકરાર રાખ્યો છે. હવે જીગરભાઈ, આપની પાસેથી એ જાણવું છે કે એક ભારતીય માનસિકતા એક હોય છે કે ભાઈ જેટલું મોંઘું થાય, બરાબર, ત્યારે ખરીદી ઓછી થતી હોય છે. તો શું અત્યારે માર્કેટમાં એ પ્રકારનું એ પ્રકારનું દ્રશ્ય જોવા મળી રહ્યું છે કે નથી મળી રહ્યું, કે ભાઈ ખરીદી ઓછી થઈ રહી હોય, લોકો એ જોઈ રહ્યા હોય કે ભાઈ ભાવ ઘટી રહ્યો, ભાવ વધી રહ્યો છે, જેથી અત્યારે નથી ખરીદવું?
તમારી વાત બિલકુલ સાચી છે. આપણે ત્યાં જયારે કોઈ પણ વસ્તુનો ભાવ વધતો હોય ને ત્યારે થોભો અને રાહ જોવાની નીતિ અપનાવવામાં આવે છે, પરંતુ જ્યારે તે ભાવ સ્થિર થાય છે, એટલે કે આ જ ભાવ તમને દસ થી પંદર દિવસમાં સ્થિર થશે, સ્થિર થયા બાદ ગ્રાહકો દ્વારા તેને પચાવવામાં આવશે અને આ જ ભાવની અંદર ખરીદારી ફરી એકવાર ચાલુ કરવામાં આવશે.
હમ
કારણ કે જે રીતે ડોલર વધી રહ્યો છે, જે રીતે આર્થિક પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, આપણે સૌ જાણીએ છીએ આજ બાદ કે વિવિધ દેશો ઉપર જે ટેરિફ લાદવામાં આવ્યું છે, જેની નેવું દિવસની સ્વાયત્તતા છે, અને યુએસ દ્વારા વિવિધ દેશોની અંદર જઈ અને તે ટેરિફને અનુસંધાને વિવિધ ટ્રેડ એગ્રીમેન્ટ પોતે એને ચાલુ કર્યા છે ચાઇનાની અગેન્સ્ટમાં.
હમ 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 ઓકે જીગરભાઈ, આપ અમારી સાથે જોડાયા, ચર્ચા કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. એકસો દસ નંબર શું છે? આ એકસો દસ નંબર આ છે તમારી લોકપ્રિય ચેનલનો નંબર, vtv news પર એકસો દસ નંબર પર.